વડોદરાના ગોત્રી વિસ્તારમાં પહેલગામમાં થયેલ હુમલાને લઈને શહીદ થયેલ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. વડોદરાના ગોત્રી વિસ્તાર અને રામદૂત સેનાના સહુ નાગરિકો દ્વારા પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલામાં શહીદ થયેલ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે વોડા ચાર રસ્તા ગોત્રીથી કુણાલ ચાર રસ્તા સુધી કેન્ડલ માર્ચ અને ત્રાસવાદ વિરોધી અભિયાન માટે સહી ઝુંબેશમાં વિસ્તારના સહુ જાગૃત નાગરિકો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા, જેમાં પોલીસ બંદોબસ્ત સાથે ખૂબ મોટી સંખ્યામાં જાગૃત નાગરિકો દ્વારા સહી ઝુંબેશ કાઢવામાં આવી હતી.
माता की, भारत माता की वंदे वंदे पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद। नरेंद्र भाई, तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
नरेंद्र भाई, तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद। भारत माता की, भारत माता की। देश के गद्दारों को।